વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી પહોંચી ચૂકી છે, કામ કરું છું તો. ચાલો, આર્યન શું કરે, લેસન થઈ ગયું કે ન થઈ ગયું દેખ લઈએ. બના રહેજો. લેસન થઈ ગયું?
હા.
કેટલું થઈ ગયું? હે?
થઈ ગયો.
કેટલું થયું?
થઈ ગયું.
એવું એમ? બતાય ચાલ, કે મોબાઈલ દેખતો હતો?
લેસન.
વિડીયો બન્યા રહેજો. કયું કર્યું લેસન બતાય. જો, આર્યને લેસન કર્યું મિત્રો. વિડીયો ગમે
લાઈક શેર
અને કોમેન્ટ કોમેન્ટ કરવાનું ભૂલતા ના.
અને પાંચ મિલિયન સબસ્ક્રાઇબર જરૂર કરી.